વરસાદ બાદ રોગચાળો ફેલાતો અટકાવવા આરોગ્ય વિભાગની સાતસો ત્રેપન ટીમ મેદાને. રાજકોટ જિલ્લામાં ખાસ ઝુંબેશના ભાગરૂપે આરોગ્ય વિભાગ સતત કાર્યરત. રાજકોટ, તારીખ એક સપ્ટેમ્બર. રાજકોટ જિલ્લામાં ભારે વરસાદ બાદ પાણીજન્ય રોગ અટકાયત માટે આરોગ્ય વિભાગ દ્વારા ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. જિલ્લામાં કુલ પાંચસો પંચાણું ગામોમાં સાતસો ત્રેપન આરોગ્યની ટીમો કાર્યરત છે. આ ટીમો દ્વારા આજ તારીખ એક સપ્ટેમ્બરના રોજ ગામ ગોમટા, ગટકા અને ખોખડદળ ખાતે હાઉસ ટુ હાઉસ સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં ક્લોરીનની ગોળીઓ અને ઓઆરએસ પેકેટનું વિતરણ, ડસ્ટિંગ, ફોગિંગ તેમજ સ્વચ્છતા કામગીરી, પાણીનો આરસી ટેસ્ટ, પીવાના પાણીના પાઇપલાઇનની લીકેજની તપાસ વગેરે કામગીરી કરવામાં આવી હતી. લોધિકાના રાવકી ગામે મચ્છરજન્ય તથા વાહકજન્ય રોગોનો ફેલાવો ન થાય તેની તકેદારી રૂપે કર્મચારીઓ દ્વારા સરકારી મિલકતો તથા ડોર ટુ ડોર ફોગિંગની કામગીરી કરવામાં આવી હતી.